ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારની કબીરકુંજ સોસાયટીમાં થયેલ નોકર ચોરીનો ભેદ ઉકેલી આરોપીને મધ્યપ્રદેશના ચિત્રકૂટ ખાતેથી પકડી પાડી તમામ સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા મળી કુલ્લે રૂપિયા સાત લાખ વીસ હજારનો મુદ્દામાલ રિકવર કરતી ખટોદરા પોલીસ સર્વેલન્સ ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી મકવાણા ખટોદરા પોલીસ સ્ટેશન સુરત શહેર ના માર્ગદર્શન હેઠળ નાસ્તા ફરતા આરોપીઓ પકડી પાડવા સારું સૂચના થયેલ હોય જે અનુસંધાને ખટોદરા પોલીસ સ્ટેશન પાર્ટે ગુના નંબર બે હજાર ચોવીસ પીકો કલમ ત્રણસો એક્યાસી મુજબના ગુનાના કામે આરોપી નોકર તરીકે કામ કરી સોનાના ઘરેણા તથા રોકડા રૂપિયા મળી કુલ સાત લાખ વીસ હજારની મત્તાનું મુદ્દામાલ ચોરી કરી નાસી ગયેલ હોય જેઓની તપાસ કરતા ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસના આધારે આરોપીનું લોકેશન મધ્યપ્રદેશના ચિત્રકૂટ ખાતે આવેલ હોય જેથી સદર આરોપીને પકડવા સારું સર્વેલન્સ સ્ટાફના અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રઘુવીર રઘુવીરસિંહ મહિપતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ રમેશભાઈ તથા દિવ્ય રાજસિંહ દિગ્વિજયસિંહ નાઉને તપાસ થવાના રવાના કર અને લોકેશન વાળી જગ્યાએ જે તપાસ કરતા આ કામના આરોપી પહાડુર ઉરપે રહેતા જેથી બે દિવસ રેકી કરી આરોપીનું ઘર લોકેટ કરી આરોપી રામકેશ સુદામા હરિજન ઉંમર વર્ષ એકવીસ રહેવાસી ડિલોરા તાલુકો કરબી જિલ્લો ચિત્રકૂટ થાના કરબી ઉત્તર પ્રદેશની પકડી પાડી અત્રે કટોદરા પોલીસ સ્ટેશન ખાતે લાવીસર કાયદેસરની કાર્યવાહી કરી સારી કામગીરી કરેલ છે જુઓ રાજેશ મંગલી સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે